Surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત SURAT શહેર પોલીસ કમિશનર અને પોલીસ અધિકારીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જળ શક્તિ અભિયાન અંતર્ગત રેન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે આગામી દિવસોમાં અલગ અલગ પોલીસ લાઇનમાં પણ રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરાશે. મહત્વની વાત એ છે કે રાજ્યમાં સૌ પ્રથમ વખત પોલીસ મુખ્ય મથક ખાતે આવો કાર્યક્રમ યોજાયો છે, ત્યારે SURAT શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સામાન્ય નાગરિક પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય અને GUJARAT સરકારના બંનેના નેજા હેઠળ જો હે અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે, જેમાં જો જો અમારા જો રેન વોટર હોય છે, રેન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એક્વિફર છે, જ્યાં પાણી રહે છે, જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ, વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ. આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મુખ્ય મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જો એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા, જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે, જો છતો ઉપર આવે છે, એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ. બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો. અને આજ જો SURAT શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે, પોલીસના લાઇન્સ છે, અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસીસ છે, તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે, જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય. આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય. જેટલા બી અમે એક્સટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે, બોરિંગના મારફતે, પંપના મારફતે, એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ. અને માનનીય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે, જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહી જો ચાલુ કરવામાં આવશે.
સર, આ મુહિમને કઈ રીતે આગળ લઈ જવામાં આવશે ભવિષ્યમાં?
એક આ બહુ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદીના કિનારે બેઠા છીએ, કેટલા પાણી દરિયામાં જતા રહે છે, અમારે અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે, છત પર જો બારિશના પાણી થાય છે ત્યાં જાય છે. તો આ બધાને અમે કનેક્ટ કરીને અગર ધરતીને રિચાર્જ કરીએ, જલ્દી સુધા રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા, વેલમાં કરતા હતા, પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા, પરંતુ આ સીધે વાપસ એક્વિફરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે. અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ છીએ.
Arvind Rathod, G T V news, Surat.